મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. મિત્રો, હોળી આવવા પહેલા આ એક ખાસ વસ્તુ તમારા ઘરે લાવવામાં જરૂર છે. તો મિત્રો, તમારા પાડોશીઓનું બધું ધન તમારા ઘરે આકર્ષાઈ જશે. એટલે જો તમે આ એક વસ્તુ હોળી પહેલા લાવી રાખશો તો તમારી જીવનની બધી ગરીબી દૂર થઈ જશે. વાસ્તુશાસ્ત્રમાં એવી શુભ વસ્તુઓ વિશે કહેવામાં આવ્યું છે કે આવી વસ્તુઓ લાવવાથી તમારા ઘરની પ્રગતિ થાય છે. જેમણે આ વિડિયો જોવું છે તેઓએ સમજવું જોઈએ કે તમારા નસીબ સારા છે કે તમને આ મળ્યું છે. વિડિયો હોળી પહેલા જ જોવા મળી ગયો છે. એટલે જો કોઈ પણ વ્યક્તિ હોળી પહેલા આ ગુપ્ત વસ્તુ પોતાના ઘરે લાવે છે તો તેનું નસીબ ચમકી જાય છે. તમે વિશ્વના સૌથી વધુ પૈસાવાળા માણસ બની શકો છો. મિત્રો, આ કોઈ સામાન્ય વસ્તુ નથી. લાખ રૂપિયા ખર્ચીને પણ તમને આવી જાણકારી ક્યારેય ન મળે. આ જાણકારી તમારા માટે ખૂબ જ અનમોલ છે, કારણ કે આજના વિડીયોમાં અમે તમને જે બાબત જણાવવા જઈ રહ્યા છીએ તે કોઈને ન જણાવી શકે. હોળી પહેલા દરેક વ્યક્તિ આ વસ્તુ પોતાના ઘરે લાવે છે તો તે પોતાનો નસીબ બનાવે છે, ભાગ્યોદય કરી શકે છે. તો મિત્રો, જો તમે બે હજાર પચીસમાં તમારા ઘરની ગરીબીને સમાપ્ત કરવા માંગો છો તો તમારી આ ઈચ્છા હવે જલ્દી પૂરી થવા જઈ રહી છે, કારણ કે આ વર્ષની હોળી શુભ સંયોગો સાથે આવી રહી છે અને તમારા નસીબને ચમકાવવા માટે તમારે એક ગુપ્ત વસ્તુ હોળી પહેલા તમારા ઘરમાં રાખવી જોઈએ, જેનાથી તમારું નસીબ ચમકી શકે. તો બધી જ વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હો કે મુંગુ લક્ષ્મીની કૃપા સદા તમારી ઉપર રહે તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય મુંગુ લક્ષ્મી જરૂર લખજો, લખી દેજો. મિત્રો, આ શુભ વિડિયો છોડતા પહેલા એક વિનંતી છે કે આ વિડિયો એકવાર આખો જરૂર જોઈ લેજો, જેથી લક્ષ્મી માતાની કૃપા તમને અવશ્ય મળે. આથી મિત્રો, આ વિડિયો ભૂલથી પણ ન છોડશો, કારણ કે આ જાણકારી બહુ જ અનમોલ છે. અને મિત્રો, આ વિડિયો બીજા લોકો સાથે શેર પણ કરી દેજો, જેથી બીજાનું પણ ભલું થઈ શકે. જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો આ ચેનલને એકવાર સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડિયોને પણ લાઇક કરી દેજો, જેથી લક્ષ્મી માતાનો વાસ થાય તમારા ઘરે થઈ શકે. તો મિત્રો, જો તમે હોળીના દિવસે અથવા હોળી પહેલા એક ગુપ્ત વસ્તુ લાવશો તો દુનિયાની કોઈપણ શક્તિ તમને ધનવાન બનવામાં રોકી નહીં શકે.
હવે થોડા જ દિવસોમાં હોળી આવી રહી છે, એટલે તમે આ વિડિયો જોયા પછી મોડું ન કરવું જોઈએ. હોળી આવતા પહેલા આ ગુપ્ત વસ્તુને તમારા ઘરે લઈ આવજો, જેથી તમારું નસીબ ચોક્કસ ચમકી જશે. આ ગુપ્ત વસ્તુ વિશે જાણતા પહેલા અમે તમને જણાવી દઈએ કે આ વખતે હોળી ક્યારે છે અને બે હજાર પચીસમાં હોળી ક્યારે મનાવાશે. વસ્તુ તમારા માટે શા માટે એટલી મહત્વની છે અને મિત્રો, આ ગુપ્ત વસ્તુ હોળીના દિવસે કે તેની પહેલા લાવીને કઈ રીતે ઉપાય કરવો છે તે જાણવા માટે આ વિડિયો અંત સુધી જુઓ અને જો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં. જે કોઈ પણ વ્યક્તિ કોમેન્ટમાં જય માં લક્ષ્મી લખે છે એની ઉપર લક્ષ્મી માતાની કૃપા વરસે છે. મિત્રો, હોળી આપણા હિન્દુ ધર્મનો એક મોટો તહેવાર છે, જે ફાગણ મહિનામાં ઉજવવામાં આવે છે. શાસ્ત્રોમાં આ તહેવાર એકતા અને સત્યતાનું પ્રતીક છે. મિત્રો, એવું કહેવામાં આવે છે કે હોળીનો તહેવાર છે જે તેર માર્ચના દિવસે સવારે દસ વાગ્યે શરૂ થાય છે અને ચૌદ માર્ચ બપોરે બાર વાગ્યે સમાપ્ત થાય છે. એટલે કે તેર તારીખે હોળીનું દહન છે અને ચૌદ માર્ચના દિવસે અમે ધૂળેટી મનાવશું. તેથી જો તમે હોળી પહેલા અથવા હોળીના દિવસે કોઈ ગુપ્ત વસ્તુ તમારા ઘરે રાખશો તો ગરીબ માણસ પણ ધનવાન બની શકે છે. તેમજ તમારા ઘરમાં જેટલી પણ ગરીબી છે તે સમાપ્ત થઈ જશે. મિત્રો, તમે જોયું હશે કે લોખંડ જ લોખંડને કાપે છે, એટલે કે પૈસા પણ પૈસાને આકર્ષે છે. જો તમે કોઈ ધનવાન વ્યક્તિ સાથે રહેવાનું શરૂ કરો છો તો તમારી પણ ધનવાન બનવાની સંભાવના વધી શકે છે. આજે અમે તમને અમુક સરળ ઉપાય જણાવીશું કે જેના દ્વારા તમે કોઈ પડોશીના ઘરમાંથી એક ખાસ વસ્તુ લઈને આવશો, જેના કારણે તમારી ગરીબી દૂર થઈ જશે. તો મિત્રો, તમારે કોઈ ધનવાન વ્યક્તિના ઘરમાંથી આ એક વસ્તુ લાવી લેવી છે. મિત્રો, તમારે આ વસ્તુ ચોરીને લાવવાની નથી, પણ તમે માંગીને પણ આ વસ્તુ લાવી શકો છો. જો તમે હોળી આવતા પહેલા અથવા તો એ જ દિવસે તમે આ એક વસ્તુ તમારા ઘરમાં લાવો છો તો તમારા નસીબમાં ચમક આવી શકે છે. હોળીના દિવસે નકારાત્મક વસ્તુઓ બહુ જ સક્રિય હોય છે, એટલે અમુક વસ્તુઓ હોય છે જે હોળીના દિવસે ઘરમાંથી બહાર કાઢવી બહુ જરૂરી છે.
જરૂરી છે કે કેટલીક વસ્તુઓ એવી હોય છે કે હોળીના દિવસે એ વસ્તુઓ ઘરમાં લાવવી બહુ શુભ રહે છે. આથી મિત્રો, આ દિવસે તમારા ઘરની બહાર તમારા શરીરની બધી નકારાત્મક ઉર્જાને હોળીના દહનમાં બળાવી દેવું જોઈએ. તેથી મિત્રો, ધૂળેટીના દિવસે નવા રંગો સાથે ધૂળેટી રમીને નવી શરૂઆત કરવા માટે તૈયાર રહેવું જોઈએ. આ તહેવાર સત્યતા પર આધારિત છે અને આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવામાં આવે છે. હોળીની અગ્નિ આપણા બધા પાપોને નષ્ટ કરતી હોય છે. આથી મિત્રો, આ દિવસે અમુક મહત્વપૂર્ણ ઉપાય છે જે આપણે જરૂર ધ્યાનમાં રાખવા જોઈએ, કરવી જોઈએ અને મિત્રો, આ આધ્યાત્મિક શક્તિમાં વૃદ્ધિ કરી શકે છે. આથી હોળી આવતી વખતે જો તમે ઘેર અમુક વસ્તુઓ લાવશો તો તમારું ભાગ્ય ઉદય થઈ શકે છે. કેટલીક એવી વસ્તુઓ હોય છે જે તમારા ઘરના ગરીબીને દૂર કરી શકે છે અને નકારાત્મક ઉર્જાને દૂર કરીને તમને ધનવાન બનાવી શકે છે. કારણ કે જો તમે આ નકારાત્મક વસ્તુઓને તમારા ઘરમાંથી દૂર કરો છો તો લક્ષ્મી માતા તમારા ઘરમાં આવીને તમને આશીર્વાદ આપી શકે છે. તો આજે અમે તમને એક ખાસ વસ્તુ વિશે કહીએ છીએ જે આ હોળીના દિવસે ઘેર રાખવી જોઈએ. લાવશો તો લક્ષ્મી માતા તમારી ઘરમાં હંમેશા રહે છે, એટલે નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં પ્રવેશ કરી શકતી નથી. એટલે મિત્રો, આ વસ્તુને ઘરમાં લાવવાથી લક્ષ્મી માતાનો વાસ થાય છે અને નકારાત્મક શક્તિ પણ ઘરમાં પ્રવેશ કરી નથી શકતી. જો તમે આ વસ્તુને સાચી દિશામાં રાખો છો તો લક્ષ્મી માતા તમારાથી ખુશ થઈ શકે છે. જો તમારા ઘરમાં ગરીબી છે તો એ પણ દૂર થઈ જશે. તો મિત્રો, ચાલો હવે જાણીએ કે હોળીના દિવસે કઈ ખાસ વસ્તુ લાવવી છે. તો સૌપ્રથમ વસ્તુ છે લાલ મરચાં. તો એના પહેલા દિવસોમાં અવશ્ય ઘેર લાવવા જોઈએ મિત્રો. હવે મરચાં વિશે વાત કરીએ તો દળેલા મરચાં નહીં, પણ તમારે આખા લાલ મરચાં લાવ્યા જોઈએ. એ સુકેલા મરચાં હોળીના દિવસે અવશ્ય ઘેર લાવવાના છે. અને મિત્રો, આ મરચાંને દક્ષિણ દિશામાં રાખવું જોઈએ, જેથી તમારા ઘરમાંની બધી નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જાય. પછી આ લાલ મરચાં લઈને હોળીના દહનમાં ભસ્મ કરી દેવા જોઈએ. આવું કરવાથી તમારા ઘરની નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જશે. અને મિત્રો, આ બધું હોળી પહેલા કરવું. તમારે તમારા ઘરના અમુક દરવાજા ઉપર લીંબુ અને મરચાં ટાંગી દેવા જોઈએ. આથી જો તમારી પાસે કોઈની ખરાબ નજર હોય કે કોઈએ તમારી પર દીકરું કંઈક કર્યું હોય તો તે દૂર થઈ જશે.
અને જો તમે હોળી પહેલા ઉપાય કરો છો તો હોળીના દિવસે જો આ લીંબુ અને મરચાં સુકાઈ જાય તો તમારે હોળીના દહનમાં આ લીંબુ અને મરચાં ભસ્મ કરી દેવા જોઈએ. આવું કરવાથી તમારા ઘરમાં જે પણ મંત્રતંત્ર અથવા કોઈએ કાંઈ કીધું હશે તે જતું રહે છે. તો ચાલો હવે આપણે જાણીએ. તમે કોઈ પણ ધનવાન વ્યક્તિના ઘરમાંથી એવી કોઈ વસ્તુ લઈને આવો જે તમારા પાડોશીનું બધું જ તમારા ઘરમાં આવી શકે. જો કોઈ ધનવાન વ્યક્તિ તમને રૂમાલ આપે છે તો તે રૂમાલ ઘરે લાવીને એકવાર સ્વચ્છ પાણીથી ધોઈ લો અને પછી તેના પર ગંગાજળ છંટકાવો. પછી આ રૂમાલને જો તમે તમારી ધન રાખવાની તિજોરીમાં મૂકી દો તો તમારા ઘરે ધન આવવાનું શરૂ થઈ જશે, કેમ કે પૈસા જ પૈસાને આકર્ષે છે. આ રીતે તમે હોળી પહેલા અથવા હોળીના દિવસે કરી શકો છો. હોળીના દિવસે તમે જો આ કરો છો તો મિત્રો, તમે ચોક્કસ ધનવાન બની શકો છો. સાથે જ હોળી આવતા પહેલા તમારે એક શ્રીફળ ખરીદીને ઘરે લાવવા જોઈએ અને તેની ઉપર એક દોરી બાંધીને ઘરમાં મૂકી દેવું જોઈએ. અને હા, આ શ્રીફળને હોળિકા દહનના દિવસે હોળીમાં ભસ્મ કરીને પ્રસાદ તરીકે ઘરના બધા સભ્યોને ભોજન કરવું જોઈએ. આથી તમારું જીવનની બધી સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. મિત્રો, જે રાત હોય છે એનું બહુ ખાસ મહત્વ હોય છે અને જો તમે હોળીની રાખ તમારા શરીર પર લગાડો છો તો તમારા શરીરમાં જે કોઈ બીમારી છે એની દૂર થઈ જાય છે. અને જો તમે આ હોળીની રાખને ઘરે લાવીને ઘરની ચાર દિશામાં થોડીક મૂકી દો છો તો તમારા ઘરમાં જે નકારાત્મક ઉર્જા છે અથવા કોઈની ખરાબ નજર લાગેલી હોય એ દૂર થઈ જાય છે. અને હોળી પહેલા જો તમે તમારા પાણીમાં થોડીક રાખ નાખીને પોતું મારો છો તો હોળી પહેલા જ તમારા ઘરના નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જાય છે. મિત્રો, હોળીના દિવસે લાલ મરચાંના બીજ લઈને લાલ કપડામાં રાખી દેવા જોઈએ અને તેને પોતાના ઓશિકા નીચે રાખીને સૂવું જોઈએ. આ લાલ મરચાંના બીજને હોળીના દહનમાં ભસ્મ કરી દો છો તો ઘરના બધા સભ્યો પર લક્ષ્મી માતાની કૃપા વરસી શકે છે અને ઘરમાં ધન આવવાનું શરૂ થઈ શકે છે. હોળીના દિવસે મહિલાઓએ અમુક ખાસ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ, એટલે કે હંમેશા ખુલ્લા વાળ રાખીને બહાર ના જવું જવું જોઈએ અને તેને હંમેશા માથે ઓઢીને રાખવું જોઈએ, કેમ કે મિત્રો, હોળીના દિવસે નકારાત્મક શક્તિઓ વધારે હોય છે. આથી દરેક સ્ત્રીએ માથે ઓઢીને રાખવું જોઈએ. તેમજ મિત્રો, હોળીના દિવસે કોઈપણ સ્ત્રી રસોડાની વસ્તુઓ બીજા પાસેથી ઉધાર ન માગે. જો કોઈ વસ્તુ ઉધાર માગે છે તો મિત્રો, તેના ઘરમાં ગરીબી આવી શકે છે.
આથી તમારે હોળીના દિવસે આ ભૂલ ન કરવી જોઈએ. જો તમે હોળીના દિવસે એક ચાંદીનો સિક્કો ખરીદીને ઘરે લાવીને તેની પૂજા કરીને લાલ કપડામાં વીંટીને તમારા ઘરના તિજોરીમાં રાખો છો, તો તે સારું છે. જો તમે રાખો છો, તો મિત્રો, તમારા ઘરમાં ધન આવવાના નવા નવા રસ્તાઓ ખુલવા માંડશે અને જો તમારા ઘરમાં આર્થિક સમસ્યા હોય તો તે નાશ પામે છે. મિત્રો, તમે હોળીના દિવસે ધાતુથી બનેલ ચાંદીનો કાચબો પણ ઘરે લાવી શકો છો. આથી તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે. જ્યોતિષ મુજબ હોળિકા દહનના દિવસે ઘણા પ્રકારની વસ્તુઓનું દાન કરવામાં આવે છે, પરંતુ કેટલીક એવી વસ્તુઓ છે જેને ભૂલથી પણ દાનમાં ન આપવી જોઈએ. તો ચાલો જાણીએ કે હોળીના દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ નહીં. અનુસાર કોઈ પણ અવસર કે તહેવાર પર વસ્ત્રોનું દાન કરવું બહુ શુભ માનવામાં આવે છે, પણ હોળિકા દહન અને હોળીના દિવસે તો ભૂલથી પણ વસ્ત્રોનું દાન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ વસ્તુઓનું દાન કરવાથી વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, નાણાકીય મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે અને કાર્યસ્થળ પર નુકસાન થાય છે. મિત્રો અને જ્યોતિષીઓના માન્યતા પ્રમાણે હોળિકા દહનના દિવસે લગ્નિત મહિલાઓએ ક્યારે પણ કોઈ બીજા સ્ત્રીને તેમના લગ્નની વસ્તુઓ દાન ન કરવી જોઈએ, તેમજ ભેટ તરીકે પણ ન આપવી જોઈએ. વધુમાં જ્યોતિષીઓ કહે છે કે હોળીના દિવસે શૃંગારની વસ્તુઓનું દાન કરવાથી પણ સમસ્યાઓ ઊભી થઈ શકે છે. કુંડળીમાં શુક્રની સ્થિતિ નબળી હોય ત્યારે ભૌતિક સુખમાં ઘટાડો થવા લાગે છે. તેથી હોળિકા દહન કે હોળીના દિવસે શૃંગારનું દાન ભૂલથી પણ ન કરવું જોઈએ. મિત્રો, તમારું અમારો આજનો વિડિયો કેવો લાગ્યો એ અમને કોમેન્ટમાં જણાવી દો. વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તમારો દિવસ શુભ રહે મિત્રો. ધન્યવાદ.